નડિયાદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં પરિવર્તન થયા બાદ નડિયાદના નગરજનોને સૌથી વિશેષ લાભ મળશે તેવી આશા સાથે નડિયાદ નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર કરવામાં આવ્યું, પરંતુ આ મહાનગરપાલિકામાં રૂપાંતર થયા બાદ નડિયાદ નગરના પ્રશ્નોને ગૂંચવાડા ભર્યા પ્રશ્નો બનતા હોય તેવા વારંવાર દાખલાઓ બની રહ્યા છે. સફાઈ કામદારોનો પ્રશ્ન હોય કે વેપારીઓનો પ્રશ્ન હોય, રોડ રસ્તા કે ગટરનો પ્રશ્ન હોય, આ પ્રશ્નો નડિયાદમાં ઉભરાઈ રહ્યા છે અને આવા પ્રશ્નોથી આમ પ્રજા થાકી રહી છે. ત્યારે તેવો જ એક પ્રશ્ન નડિયાદ નગરપાલિકા વિસ્તારના પીપલગ ચોકડી પાસેના મુસ્તાકભાઈ, કે જેઓ બેસ્ટ મસાલાના માલિકના નામે ઓળખાય છે, તેમની સાથે પણ બનેલો છે. તેઓએ આ બાબતે કાનૂની નોટિસો ફટકારી છે અને વધુ કાર્યવાહી અર્થે તેઓ કાયદાકીય પગલાં પણ લેશે તેવું તેમના દ્વારા જાણવા મળ્યું છે. મુસ્તાકભાઈ, આપને ગતરોજ નડિયાદ નગરપાલિકાએ આપના વેરા બાકી અંગેની નોટિસ આપી અને આપને જાણ કરવામાં આવી કે આ વેરો તાત્કાલિક અસરથી ભરી દેવામાં આવે અને આપની મિલકત સીલ કરવામાં આવી. શું કહેશો આપ તે અંગે?
ખોટી રીતની ડિમાન્ડ નોટિસ આપેલી છે. ગઈ સાલ પણ આવી રીતે ફી બંધ કરેલું હતું, લોક સીલ મારેલું, લગભગ સાતમા મહિનામાં સીલ કરેલું હતું. જે સીલ કર્યા બાદ મુકેશભાઈ પટણી નામના ઓફિસરે, રિકવરી ઓફિસર છે, જેમણે મારી જોડે સીલ માર્યા પછી મહિના પછી મારી જોડે બેઠક કરી છે. મારી જોડે પચાસ હજાર રૂપિયા નક્કી કર્યા છે, ત્રીસ હજાર રૂપિયા કામ થયા પહેલાં, વીસ હજાર રૂપિયા કામ થયા પછી. આ રીતનું અમારે સેટલમેન્ટ કર્યા પછી મને એમ કહે છે કે તમારા ડિમાન્ડ આ નોટિસનું તમારે ઓફિસે આવવાનું નહીં, હું મારી રીતે કઢાવી લઈશ. તમે કોર્ટમાં વકીલને ત્રીસ હજાર રૂપિયા આપશો એના કરતાં અને તમને બે ત્રણ મહિનાનો ટાઈમ લાગી જશે, તમારો ગેટ ખુલશે નહીં, આવી જ વાત કરેલી. એટલે આપણે આની આમ ડાયરેક્ટ ઓફિસર જોડે સેટલમેન્ટ કર્યું કે પચાસ હજાર રૂપિયા લઈને તમે મારો વેરાનો નિરાકરણ લાવવા માટે ત્રીસ હજાર રૂપિયા મેં પહેલાં આપી દીધેલા છે મુકેશભાઈ પટણીને રૂબરૂમાં, એમના હાથોહાથ આપેલા છે, અને વીસ હજાર રૂપિયા કામ થયા પછી તે દરમિયાન મુકેશભાઈ અવારનવાર માણસોને મોકલીને એમના જે સ્ટાફનો માણસ હોય કે એમનો લોકલ માણસ હોય કે વીસ કિલો મરચું આલજો, પાંચ કિલો હળદર આલજો, વીસ કિલો જીરું આલજો, આવું કરીને ત્રીસથી બત્રીસ હજાર રૂપિયાનો સામાન લઈ ગયા છે. આજ દિન સુધી મારું કામ થયું નહીં. મેં કામ માટે ઉતાવળ કરી તો કહે છે મહાનગરપાલિકા બેસતા પહેલાં મને તમને પતાવી આપીશ, પણ કંઈ કોઈ નિકાલ લાયા છે નહીં. હવે મહાનગરપાલિકા બેસી ગઈ એટલે એમનાથી કોઈ થાય એવું છે નહીં, અને મારી જોડે વધારે પૈસાની ડિમાન્ડ કરે છે અને એ બે માગણી સંતોષી નહીં એમની, એટલે વધારે પૈસા મારી જોડે આપવાની તાકાત પણ છે નહીં. એટલે આ ભાઈએ ફરી આવીને લોક સીલ મારી દીધું.
આ સીલ અંગે આપ શું કાનૂની કાર્યવાહી કરી રહ્યા છો અને આગળ આપની રણનીતિ શું હશે?
મારી જોડે બેન્સો કે લાકડાના ધંધાને લઈને અમારે કોઈ અમારા ખાનદાનમાં કોઈ કરેલું છે નહીં. મારો ધંધો મસાલાનો છે, મસાલાને અને લાકડાને કોઈ લેવા દેવા આવતી છે નહીં. હવે અમારી આ જગ્યામાં સોમિલ બતાવીને એમણે ખોટી આકારણી કરી અને ખોટી રીતના મારી જોડે ટેક્સ કરવા માગે છે, જે મારાથી શક્ય છે નહીં.
અને ખોટી રીતના સો મિલ બતાવીને જે ખુલ્લી જગ્યા છે એંસી બાય એંસી બાય ચાલીસ વીસનો પ્લોટ છે, એ પ્લોટની ઉપર આ ખોટી રીતની સો મિલ બતાવીને મારી જો પૈસા પડાવવાની ગણતરી છે.
આ અંગે આપે શું કાયદાકીય કાર્યવાહી કરી છે?
મેં કોર્ટથી કોર્ટથી વકીલ રોકીને મેં નગરપાલિકામાં નોટિસ આપી છે કે આ ભાઈ મારી ડિમાન્ડ આ આ તમારી જે સોમિલ મારી છે જ નહીં અને તમારા જે તે ઓફિસરે આ ખોટી આકારણી કરીને ખોટી રીતનું ડિમાન્ડ નોટિસ મોકલેલી છે, જે તદ્દન ખોટી એના બે બુનિયાદ છે.
આ અંગે આપને જો કોઈ સંતોષકારક જવાબ નહીં મળે તો આપ શું કરશો?
આગળ કોર્ટની કાર્યવાહી કરીશ. મેં કાયદેસર તો નોટિસ આપી જ છે. હવે સોમવારે પછી નવેસરથી કોર્ટથી કોર્ટમાં દાવો કરીશ અને મુકેશભાઈ પટની પર ખાસ.